જય માતાજી, જય મોટા ભાઈ. કેમ છો મિત્રો? મજામાં મજામાં દેશો. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજ તો છે ને અમારે ડોબી વિયાણી છે.
રાતની ખુશી છે.
અને રાતે વિયાણી જ પાછી કા?
હા, નવ સુંદરી પાડી આવી છે. એ શું છે? એ ભાઈ, આ બાજુ.
શું છે અમારી ડોબી વિયાણી?
આ ભાઈ છે અમારા, આવ્યા ભાઈ આવ્યા છે.
અને અમારે આવ્યા છે ભાઈ, પાડા ભાઈ.
પાડો પાડે.
રાતના વાગ્યા છે 10-11 અને અમારે ભાઈ આવ્યા અમારા ઘેરે ઓ ભાઈ.
ભાઈ પાડો કયો બિચારો, એને ભાઈ આવવું ન હોય.
હા, જો જોવેશ કેવો છો.
હાલો, કી બાજુ જવું છે? હે?
હજી ઊભો નથી થયો એક વાર.
બેન મળવા જવું છે તો બે ત્રણ બહાર છે.
અને જોવેશ કેવો.
બેન બહાર છે, મમ્મી અહીંયા છે. બોલો, કે બાજુ જવું છે?
હા, દીકરો છે દીકરો અમાર ડોબીને.
હાલ મમ્મી પાસે જવો. હાલો મારો બાપુ યો.
એને ઊભું થવું છે ને ભાગવું છે કા?
ભાગવું છે, ભાગીને તો ક્યાં જશે? રેડી.
હજી એને ઊભું થતા આવડતું નથી ને ઊભું થઈને હાલવા માંડવું છે. તો હવે ભાઈ જો વાગ્યા છે 10-11 ને અમારે ઉજાગરો કરવાનો છે આજ આખી રાત.
એ તારે હવે તું હુઈ ગઈ હતી, હું તો જાગતો હતો.
હા, તો હું એમ વારા કર્યા હતા એ કે.
એ તો મારા પ્લાન એમ જ હતો, છાંટી જાય, પાડું પાડું રેડ થઈ જાય પછી જગાડવી.
હા,
તમારે બેટો આસકો માર એવું.
એમ બે વારા કર્યા હતા આજ.
જો એન બેન બહુ હરખમાં આવી ગઈ છે.
અમાર સુશી આયા સમજો છે ને, અમાર પાડાની બેન છે એક, આ પાડાની બેન, આ એનો ભાઈ, ભાઈ બાકી હતો ને તો આવી ગયા ભાઈ.
પોસડા છે ધોળે પોસડા.
પૂછડી ધોળી હોય આ ઓ રે જો છે હો.
ના, એ પોસડે છે હો ધોળે, પોસડે ધોળે.
એને બે બેન માથામાં ધોળા ટીલા છે ને આને અમારા માથામાં ધોળું ટીલું નથી. તો હાલો હવે આપણે ભેંસને કાંઈક ખાવાની નીણ બીન નાખવી. હવે હજી કાંઈ નીણ બીન નાખ્યું નથી, હજી તમારે પાડાને હમો નમો કરતા હતા. તો હવે તો વાગી ગયો છે 1 રાતનો ને એ ગયા છે ભેંસ હાટું બાજરું લેવા. લીલું અમારે મકાઈ છે ને જાહેર છે એટલે બાજરું નથી, તો એ બાજરું વાઢવા ગયા છે. અને હું આની જ રાખું છું ધ્યાન. પીડ્યો છે કેવો હૂતો છે, ઓઢાડી દીધો છે કોથળો.
ટાઈટ નું આવે ને એટલે ઓઢાડી દીધો છે અને આ તપ ધરીને બેહવાનું છે મારે, એ વાઢીને નીણ આવે ને ત્યાં સુધી, કેમ કે આને કઈ ખબર પડે નહીં. અને હાલવા માંડે જો આ તાપ થાય છે, ધુહાડો કર્યો છે, ખીલા હોય ફરતા ફરતા તો એ ઊભો થઈને હાલવા માંડે, ભાગવા માંડે. અત્યારે માંડ ઓઢાડ્યું છે ને એટલે નિરાંતે સૂતો છે અને દબાવવો પડે છે, આમ ઝાલી રાખવું પડે, નકર ઊભો થઈને હાલવા માંડે. એટલે હવે એ આવે કાં મારે ધ્યાન રાખવાની છે અને પછી ધવરાવી ને એકવાર પછી બાંધી દેવી તો પછી કાંઈક નિરાંત થાય કે હવે નિરાંતે બેસી એમ. તો અટાણ સુધીની એને ધ્યાન રાખી અમારી બહેને એ કે 12 વાગ્યા સુધી હું જાગું ને 12 વાગ્યા પછી તું જાગજે. તો હવે નીણ બીન લઈ આવે ને એકવાર ધવરાઈ નાખી પછી સૂઈ જાય છે. અને આપણે તો ધ્યાન રાખવાનો વારો આવી ગયો છે. તો હવે સવાર સુધી હમણાં ધ્યાન રાખવાની, ભેંસને ખવડાવવાનું, પાડાને ધ્યાન રાખવાની. પાડો હોય કે પાડી ધ્યાન તો રાખવું પડે ને, જે હોય એ આપણા ભાઈ જ. એને તો એની માને તો વાલો જ હોય કે દીકરી દીકરો જે કંઈ. એ જો અમારે સૂતો છે, કેવો છે. હજી આમ થોડું થોડું ઊભો થવા માંડ્યો છે અને ભાગવા માંડે. ક્યાં જવું ખબર નથી પડતી, ક્યાં પગ મૂકવો એમ. લથડ પથડ લથડ ફથડ જાય ભાગ્યો. તો પણ આ નીંદ લઈને પણ આવી ગયા છે હવે. અને આને કહી દીધું છે ભાગવાન સારું ગા. જો નીણ બાજરું લઈને આવી ગયા. જો ભાઈ જો. જો ભાગતો ભાગતો આઈ ઠેઠ વી કોથળા બોથળા બધું એક જ રહ્યું. આઈ ઠેઠ વી આવ્યા, કોથળા બોથળા બધું પડ્યું રહ્યું. ભાગવાનું ચાલુ કરી દીધું છે હવે. ભાગતા આવડી ગયું છે ને એટલે ઠકવાડી દે.
એટલે પણ ખોટી શું રાખતો અહીં ખોટી એ ભાગવા મને મારવા મને કોઈ
ખોટી ના મૂકી જો ઊભો થયો, પડી જાય છે એટલે
ભલે ને જાતો પણ એમ ઊભો થઈને ન ભાગી એટલે ન પડે. અહીંયા કોઈ દી નાના મોટા ન કરે. બસ એટલે ક્યાં જવું છે? તો બસ એ જો એ ફહાવા માંડે એ બોલે બે એને એમ કઈ ન એને પછાડીએ ખાવા હોય કઈ.
જો હું કે ની ધ્યાન રાખી રાખીને થાકી ગઈ. ઊભો થઈ
તો ઘૂઘરીને એનું તો સંભાળ લે.
હવે ઘૂઘરી બાફા મેકી છે તો જોઈ આવું. અને આ જો હમણાં ભાગ ભાગ કરતો હતો ને એટલે એની વાટે અત્યાર સુધી હતી કે આવે પછી જવા હાલવા માંડે. જો જો ઊભું રહેતા નહીં થાવડતું હરખું તોય જાવું. હજી તો ઊભો થવા મીંડો હશે પણ તો ભાગવા જ માંડે છે. તો અમાર પાડાને છે ને રાતે ધવરાયો ને તોય ધાવતા નથી આવડ્યું, પાછો સવારમાં ધવરાયો તોય ન ધાવતા આવડ્યું. એટલે છે ને આને દૂધ પાવું પડે. આસળ મોઢામાં લઈ લે, મોઢું ન હલાવે. અને આસળ છે જાડા એટલે બિચારા મોઢામાં આવે નહીં અને હરખું ધાવતા નથી આવડતું. એટલે જો આમ ટોટી ભરીને દૂધ પાવાનું છે, મોટો જ કરવો પડશે ને.
મોટો કરવો પડે, ભૂખ્યો છે. રાતે 11 વાગે ભેંસ વિયાણી હતી, 11 વાગ્યાનો ભૂખ્યો છે.
ના, એમ નહીં જવાનું.
પછી અમે જયદીપને કીધું, જયદીપ તું ગામમાં જા, ટોટી લઈ આય. ટોટી ભરીને પાવી, જો એમ પીવે તો ભલે, નકર પછી પાછું કાંક બીજી મહેનત કરવી પડે. પણ આમ પીતા આવડી ગયું છે. એક ટોટી પી ગયો ને આ બીજી ટોટી પીવે છે.
આમ તો પાછી પિચકારી મારે જો સાટો સાટો જાય.
એક ટોટી પી ગયો, આ બીજી પી ગયો, બે ટોટી પી ગયો છે. કરવી છે 11 વાગ્યાનો.
આમ ભલે.
આમાં Jaydip જો હવે આખો દી આમનામ ભણવા જાવે ને ત્યારે ઘડી ખાખર લેશે, પાછો નિહાળે થાવશે ને એટલે પાછું આમની આમની.
મમ્મી, આમ મને પડવાની બીક લાગે છે.
ભેંને બારી બાંધી દીધી છે અને આને આ જો આડો સાયો કરી દીધો છે. એ પાડો જ પડતો પડે પડે Jaydip પડી જાય.
મમ્મી, એના આમ.
તો બસ હાલો, હવે આને બપોરે પાછો ફરીને ધવરાવીશું. જો બપોરે ધાવતા આવડી જાય ને તો પછી દૂધ ટોટીમાં નથી પાવાનું, અને ન ધાવતા આવડે તો આજ આખો દી દૂધ પાવું પડશે, કેમ કે હવે આવડી જાય છે, આમાં પાયું છે ને. અને આને લઈ જાવો છે ધવરાવવા, નથી હાલતો, નથી ધાવતા આવડતું.
હાલ બાપા.
હમણાં જોઈજો કેવડી મહેનત કરાવે. તમને કોઈને એમ થતું હોય પાડો છે નથી ધવારતા, પણ તમે જોઈજો હમણાં.
હાલ બાપા.
આખી રાત તો જગાડ્યા ને હજી હેરાન કરે અમને.
હાલ હાલ. જો જો પગલા ભરે પગલા. હાલ, પડી જવાની બીક લાગે એને. મેં
કેટલા પાંચમું વેતર વિયાણે, પાંચેય વેતર રાતે જ વિયાણે, આખી રાત જાગે.
હાલે.
અને આ જો કેવું કરે છે, હાલતો નથી ને ધાવતોય નથી. ધીમે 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 ધીમે.
જો જો જો.
જાન ધાવતા નથી આવડતું, જો કેવી મહેનત કરાવે છે.
એ.
તો અત્યાર સુધી માથાકૂટ કરી તો ધાવ્યો નહીં. આસળ મોઢામાં લેતો નથી ને લેને પરાણે મોઢામાં દેવી મોઢું ફાડી તો મોઢું હલાવતો નથી, મોઢામાં લઈને ઊભો રહે, એમણે દૂધ આવતું નહીં. હવે ટોટીએ પાવાનું છે. ટોટીએ પીવા માંડ્યો. હવારે આમ પાયું પાવાનું છે. હવે સાંજે પાછો ધવરાવીશું, જો ધાવે તો. આટલી મહેનત કરાવે છે, આખી રાત જગાડ્યા ને હજી હુવા નથી દેતો.
તો મારા મમ્મીની બી આવી જશે પડામાં વાલ ઉતારવા. આપણે રાખવાની છે પડાની ધ્યાન. તો આજનો વિડીયો મારો આ સુધી જતો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા બ્લોગમાં. કહી બધાને બાય બાય.